નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી લાલ ડુંગળીના ભાવમાં મને પચાસથી લઈને સો રૂપિયાનો મજબૂત ઘટાડો જોવા મળી રહ્યો છે. મહુવામાં સવા બે લાખ કટ્ટાની આવક થયા બાદ નવી આવકો બંધ કરાઈ છે. મહુવા માર્કેટયાર્ડમાં તાજેતરમાં જે આવકો છે તે બે પોઈન્ટ પચીસ લાખ કટ્ટાની આવક થઈ હતી, જેમાં લાલ ડુંગળીના બે લાખ કટ્ટા જેવી આવક થઈ હતી. આમ હવે નવી ડુંગળીની જંગી આવકોના પગલે ભાવમાં પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઘટાડો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીમાં બજારમાં આગામી દિવસોની અંદર જેમ જેમ આવકો વધશે તેમ તેમ જે બજાર છે ઘટાડાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ કે તેજી નથી, પરંતુ જે બજારો ધીમી ગતિએ ઘટતા જશે. સફેદ ડુંગળીની બજારમાં મને ઝડપી ઘટાડો આવે તેવો સંજોગો દેખાઈ રહ્યા છે. તેમાં બે દિવસમાં સોથી લઈને એકસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી સારી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. ગુજરાતમાં અત્યારે જે દેશના દસથી લઈને પંદર રાજ્યોના વેપારીઓ ડુંગળી ખરીદવા માટે આવી રહ્યા છે, જેના કારણે બજારને ટેકો મળ્યો છે. પાક સારો છે, પરંતુ જે સૌરાષ્ટ્ર સિવાય આખા દેશમાં અત્યારે પૂરતી આવકો નથી અને નાસિકમાં જે આવકો વધશે તો બજારમાં આપોઆપ ઘટાડાની ચાલ જોવા મળી શકે છે. રાજકોટમાં નવી આવકો નહોતી અને પેન્ડિંગમાં જે વેપારો જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.